નમસ્કાર, અમારે સદાયને માટે વંદનીય અમારા આદરણીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ 25/11/2025, વારની વાત કરીએ તો આજે મંગળવાર. તો ગુજરાત રાજ્યના પેન્શનરોનું અટવાયેલું 18 મહિનાનું DA એરિયર્સનો પહેલો હપ્તો આ તારીખથી જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો, કઈ તારીખથી જાહેર કરવામાં આવ્યો છે જેની આજના વિડીયોમાં આપણે આગળ વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય અને ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માગતા હો તો આપણી આ યુટ્યુબ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે પેન્શન અને પગાર અંગે બે મહત્વપૂર્ણ સુધારા સામે આવ્યા છે. તો નાણાં મંત્રાલયે જૂની પેન્શન યોજના એટલે કે ઓપીએસ લાભો માટે જરૂરી સેવા અવધિ ઘટાડી દીધી છે. તો સુપ્રીમ કોર્ટના નિર્દેશ બાદ ઓપીએસ અંગે પણ એક મોટી જાહેરાત કરવામાં આવી છે મિત્રો. તો ખાસ કરીને કેન્દ્ર હોય કે ગુજરાત સરકાર હોય, તેમના કર્મચારીઓ અને પેન્શનરો માટે પગાર અને પેન્શન માટે બે મહત્વપૂર્ણ સુધારાઓ છે તે હાલમાં સામે આવી રહ્યા છે. તો નાણાં મંત્રાલયે ઓપીએસના લાભો માટે જે જરૂરી સેવા અવધિ છે તેને ઘટાડી દીધી છે અને તેની સાથે સાથે સુપ્રીમ કોર્ટના નિર્દેશ બાદ ઓપીએસ અંગે એક મોટી જાહેરાત પણ કરવામાં આવી છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો જૂના પેન્શન માટે સેવા અવધિમાં ઘટાડો. તો નાણાં મંત્રાલય દ્વારા જારી કરાયેલા નોટિફિકેશન મુજબ કર્મચારીઓ માટે એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો સેવા અવધિમાં ઘટાડો. તો હવે જૂની પેન્શન યોજનાનો લાભ 20 વર્ષની સેવા પૂર્ણ કર્યા પછી મળશે. તો ખાસ કરીને જે 20 વર્ષની જે સેવા કોઈ પણ કર્મચારી કરતા હોય તો ત્યારબાદ તેને ઓપીએસનો લાભ છે તે આપવામાં આવશે. તો પહેલાંની મર્યાદાની વાત કરીએ તો પહેલાં આ મર્યાદા 25 વર્ષની હતી, જેને ઘટાડીને 20 વર્ષ કરવામાં આવી છે. તો આ માટે ફાયદો શું થશે તેની વાત કરીએ તો આ નિર્ણય કર્મચારીઓના નાણાકીય બોજને ઘટાડશે અને તેમનું ભવિષ્ય છે તે સુરક્ષિત કરશે. ત્યારબાદ બીજા લાભની વાત કરીએ તો ઓપીએસ અને યુનિફાઈડ પેન્શન સિસ્ટમ એટલે કે યુપીએસ. તો જૂની પેન્શન યોજનાનો લાભ મેળવવા માટે કર્મચારીઓએ નવી પ્રક્રિયાઓનું પાલન પણ કરવું પડશે.
તો સૌથી પહેલાં વાત કરીએ તો યુપીએસ વિશે. તો જો કોઈ કર્મચારી જૂની પેન્શન યોજનાનો લાભ મેળવવા માગે છે તો તેણે પહેલાં પોતાની યુનિફાઈડ પેન્શન સિસ્ટમ સાથે જોડવું પડશે, ત્યારબાદ એનપીએસથી યુપીએસમાં શિફ્ટ થઈ શકશે. તો જે કર્મચારીઓનું નવું ખાતું નવી પેન્શન સિસ્ટમ હેઠળ છે, તેમણે નિવૃત્તિ પછી નિયમિત પેન્શન લાભ મેળવવા માટે તેને યુપીએસમાં શિફ્ટ થવું પડશે. તો આ માટેના ફાયદાની વાત કરીએ તો યુપીએસ એ જૂની અને નવી પેન્શન સિસ્ટમનું મિશ્રણ હોવાનું કહેવાય છે, જેનો હેતુ વધુ કર્મચારીઓને લાભ આપવાનો છે મિત્રો. ત્યારબાદ ત્રીજા લાભની વાત કરીએ તો સુપ્રીમ કોર્ટનો આદેશ અને ઓપીએસ પાછું ખેંચવું. તો કર્મચારીઓની સતત માંગણીઓ અને અરજીઓ સાંભળીને સુપ્રીમ કોર્ટે એક ઐતિહાસિક ચુકાદો આપ્યો છે. તો તેમાં પેન્શન અધિકારોની વાત કરીએ તો સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે પેન્શન એ માત્ર એક સુવિધા નથી, પરંતુ કર્મચારીઓનો અધિકાર છે, જે તેમના ભવિષ્યની સુરક્ષા માટે સંબંધિત છે. ત્યારબાદ વાત કરીએ તો સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકારને જૂની પેન્શન યોજના ફરીથી લાગુ કરવાનો પણ નિર્દેશ આપ્યો છે. ત્યારબાદ સરકારી જાહેરાતની વાત કરીએ તો સુપ્રીમ કોર્ટના આદેશ બાદ કેન્દ્ર સરકારે જાહેરાત કરી છે કે 2026થી દેશભરમાં જૂની પેન્શન યોજના પુનઃસ્થાપિત કરવામાં આવશે અને જરૂરી પ્રક્રિયાઓ અને ચોક્કસ માર્ગદર્શિકા ટૂંક સમયમાં જારી કરવામાં આવશે. ત્યારબાદ જોઈએ તો ઓપીએસ શા માટે ખાસ છે? તો જૂની પેન્શન સિસ્ટમ કર્મચારીઓ માટે ખાસ કરીને ફાયદાકારક હતી, કારણ કે તે નિવૃત્તિ પછી પેન્શન તરીકે એક નિશ્ચિત રકમ મળતી હતી, જેના કારણે વૃદ્ધાવસ્થામાં કોઈ પર નિર્ભર રહેવું ન પડતું હતું. તેમજ જીવનભર નિશ્ચિત આવક રાખવાથી માનસિક શાંતિ સુનિશ્ચિત થાય છે અને નવી પેન્શન યોજનાની રજૂઆત પછી પેન્શન અંગેની અનિશ્ચિતતાને કારણે ઓપીએસને ફરીથી લાગુ કરવાની સતત માંગ કરવામાં આવી રહી હતી. તો આ નિર્ણય દેશભરના લાખો કર્મચારીઓ માટે એક મોટી રાહત છે તે સાબિત થઈ શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી જે પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે ફાયદાની વાત હતી. તો વિડીયો અંત સુધી જોયો તે બદલ આપનો દિલથી આભાર. વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.